કેનાલ આજે ઝીરો લેવલથી ચાલુ થઈ એટલે અહીંયા ત્રણ દિવસ જે આપણે પાણી પહોંચતા થાય ત્યાં સુધી આપણે નંદાસર બ્રિજ છે ત્યાં સુધીની આખી કેનાલની સાફ સફાઈ ચાલુ છે અને આખી સાફ સફાઈ કરી પછી સ્વચ્છ પાણીથી તે ભરવામાં આવશે. તેમજ અહીંયા કને એક અદ્યતન સંપ તૈયાર થઈ રહ્યો છે, તેમાં આખી મશીનરી આવશે અને અહીંયાથી સીધું રાપર આપણે ડબલ્યુટીપીનો ટાંકો અને હેલીપેડ ટાંકામાં પાણી પહોંચાડશે.
હવે જે અવારનવાર આજે નર્મદા કેનાલનું પાણી નગરપાલિકા દ્વારા ટીડીએસ ટેસ્ટિંગ કરાવે છે, તો તે બાબતમાં આપનું શું કહેવું છે?
જ્યારે પણ નર્મદાનું પાણી સ્ટોર કરીને રાખીએ, જેમાં આપણે અત્યારે દોઢ મહિનો સ્ટોર કરીને રાખ્યો હતો, તેમાં દર પંદર દિવસે તેનું ટીડીએસ ચેક કરીને બાદમાં જ ગામમાં પીવા માટે અને વિતરણ માટે આપતા.
હવે અત્યારે નર્મદા કેનાલ ઉપર આપણે ઊભેલા છીએ અને જે અદ્યતન મોટરો તથા જે પાણીનો સંપ બનાવવામાં આવેલ છે તે બાબતમાં આપનું શું કહેવું છે?
જે આપણે જોઈ શકો છો કે પાછળ જે મોટરો છે તે મોટી કેપેસિટીવાળી છે, તે એક કલાકમાં લગભગ ત્રણ લાખ લીટર જેટલું પાણી આપણા ટાંકા સુધી પહોંચાડતું હોય છે અને તેમજ ટૂંક સમયમાં અહીંયા સંપનું પણ કામ ચાલુ થઈ જશે, જેમાં પણ પાણી સ્ટોર કરીને બાદમાં આપણા ટાંકા સુધી પહોંચાડવામાં આવશે.
Thank you.
વચ્ચે.